Hello friends, welcome to my channel Super Saheliya. Friends, આજે આપણે ભીંડાનું શાક બનાવવા જઈ રહ્યા છે. બધાને જ આવડતું હોય, પણ આજે આપણે ઇન્સ્ટા પોટમાં ભીંડાનું શાક બનાવીએ છીએ. તો સૌપ્રથમ મેં ભીંડાને ધોઈને કોરા કરીને આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે એમાં થોડું મીઠું સ્પ્રિંકલ કરીશું, જેથી ભીંડા થોડા નરમ પડી જાય અને ચડી પણ જલ્દી જાય. તો મીઠું સ્પ્રિંકલ કર્યા પછી આપણે એને ટોસ કરી લઈશું, જેથી ભીંડામાં સરસ ભરી જાય. અને ટોસ કરીને આપણે એને 10એક મિનિટ માટે રવા દઈશું. સો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, લગભગ 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો ભીંડા નરમ પણ પડી ગયા છે. તો હવે આપણે એને નખથી દબાઈને જોઈશું. તો જોયા કેટલા સરસ નરમ પડી ગયા છે. તો ચાલો હવે વઘાર કરીએ. તો વઘાર આપણે આ કઢૈયામાં એટલે હું કરું છું કે તમને દેખાય, નહીં તો તમે ડાયરેક્ટ ઇન્સ્ટા પોટમાં જ કરી શકો છો. તો એમાં સૌપ્રથમ આપણે થોડુંક તેલ એડ કરીશું. તમે ઇન્સ્ટા પોટમાં કોઈ પણ વસ્તુ બનાવશો તો ઓછા તેલમાં સરસ થશે. તો ગરમ થાય એટલે હિંગ નાખીશું અને હિંગ થોડી આગળ પડતી અમારા ઘરમાં વપરાય છે એટલે મેં થોડી વધારે નાખી છે. સાથે જ આપણે હવે એડ કરીશું અજમો. તો અજમાને પણ આપણે સરસ ફૂટવા દઈશું અને એમાં જ આપણે એડ કરીશું હળદર. સાથે જ આપણે એડ કરી દઈશું અડધીથી પોણી ચમચી લાલ મરચાંનો પાવડર. આ મેં કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે. આ રીતે આપણે સરસ હલાવી લઈશું અને બધા જ ભીંડામાં એડ કરી દઈશું. યાદ રાખજો, મીઠું આપણે પહેલેથી નાખ્યું છે એટલે મીઠું નાખવાની સહેજ પણ જરૂર નથી. તો સરસ ભીંડાને આ રીતે આ કન્ટેનરમાં હલાવી લઈશું ઉપર નીચે કરીને. અને હવે આપણે આ બધા જ ભીંડા ઇન્સ્ટાપોટનું જે કન્ટેનર છે એમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ઇન્સ્ટાપોટમાં ઘણી બધી આઇટમો બનતી હોય છે અને સરસ બને છે. ઇન્સ્ટાપોટમાં ભાત તો બહુ જ સરસ બને છે. 20 મિનિટમાં 4 વાડકીનો ભાત રેડી થઈ જાય છે અને દાળ પણ સરસ બફાય છે. ચાલો હવે ભીંડામાં આપણે ધાણાનો પાવડર નાખી દઈએ અને એને પણ સરસ બધું મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, ઓછા તેલમાં તમારે બનાવવું હોય તો ઇન્સ્ટાપોટમાં બહુ જ સરસ બની જાય છે. તો બસ સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ બધું જ શાક ઇન્સ્ટા પોટમાં ટ્રાન્સફર કરી લઈશું. તો ચાલો ઇન્સ્ટા પોટમાં બધું નાખી દઈએ. તો મારી ઘરે જે સાઇઝ છે મોટી સાઇઝ છે. તો આ ઇન્સ્ટાપોટનું કન્ટેનર છે, એમાં આપણે આ જે ભીંડા વઘાર્યા છે એ બધા ટ્રાન્સફર કરી લઈએ. તો તમે જોઈ શકો છો કેટલું ઓછું તેલ આપણે લઈને આ ભીંડાનો વઘાર કર્યો છે. અને અત્યારે બી તમે જોઈ શકશો કે ભીંડા ખૂબ જ કોરા છે. તો બસ બધા જ ભીંડા આ રીતે ટ્રાન્સફર કરી અને આપણે એને સરસ અંદર સ્પ્રેડ કરી દેવાના.
જેથી બધા જ સરસ ચડી જાય. તો ભીંડા આપણે ટ્રાન્સફર કરી લીધા છે. હવે આપણે આ પોટ પહેલાં ઇન્સ્ટા પોટમાં મૂકી દઈશું. તો ચાલો એ કામ પતાવી દઈએ આપણે. તો કન્ટેનરને આપણે ઇન્સ્ટા પોટમાં આ રીતે મૂકી દઈશું અને હવે આપણે ટાઈમરનું સેટિંગ કરીશું અને શેમાં આપણે એને ચડવીશું તે પણ જોઈ લઈએ. તો આપણે એને ચડાવવા છે આ સોતેમાં. તો સોતેનું બટન દબાવવાનું અને 30 મિનિટ્સ માટે આપણે એને મૂકીશું અને વિસલ ચડાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, 20 મિનિટ થઈ ગઈ છે. વિસલને આપણે ઓપન કરીએ અને કન્ટેનરને પણ ઓપન કરીએ. તો તમે જોઈ શકો છો, ભીંડા આપણા સરસ ચડી ગયા છે, કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે. તો ચાલો હવે આપણે એને બહાર કાઢી અને ગરમ ગરમ સર્વ કરીએ. તો તમે જોઈ શકો છો, ઓછા તેલમાં બહુ સરસ ભીંડાનું શાક રેડી થઈ ગયું છે. તો તમને આ રેસીપી કેવી લાગી ઇન્સ્ટાપોટમાં તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમે પણ ટ્રાય કરજો. ઇન્સ્ટાપોટમાં ઘણું બધું બની જાય છે ઓછા સમયમાં and you will really enjoy. તો ચાલો અમે ગરમ ગરમ એને સર્વ કરીએ. Thank you friends, keep watching Super Saheliya.